Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના જયરત્ન બિલ્ડિંગ પાસે વરસાદી લાઇન પર 10 ફૂટથી વધારે ઊંડો પડ્યો ભૂવો. લાઈન ઉપર ઉભેલી પીક વન ખાબકી ભૂવામાં. વરસાદી લાઇનમાંથી પસાર થાય છે પાણીની લાઈનો. ભૂવો પડે તે જગ્યાએ કોઈપણ પ્રકારની માટી, સિમેન્ટ કે કપચી પણ નથી મળી રહી જોવા. કોર્પોરેશનના વહીવટીતંત્ર સામે લોકોએ ઠાલવ્યો રોષ. તંત્રની કામગીરી સામે ઉઠાવ્યા સવાલો.
હેલો, જય રત્ન બિલ્ડિંગથી બોલું છું. જય રત્ન ચાર રસ્તાથી. અમારી ગાડી ગટરની અંદર ફસાઈ ગઈ છે. ગટર આખી તૂટી ગઈ છે, બ્લોક થઈ ગયું છે. જમીનમાં કોઈ માટી છે નહીં, કપચી નથી, કોઈ રસ્તો પોલમ પોલ છે. કપચીઓ લોકોના ઘરે વહી ગઈ. આને જવાબદાર કોણ? 2 કલાકથી લોકો મહેનત કરે છે, નીકળતું નથી. કોઈ જોવા આવવા તૈયાર નથી. બોલો, શું કરશો હવે? હજી તો વરસાદે બંધ છે. હજી તો લોકો પૂરમાં મર્યા, પણ હવે આ ખાડામાં મરવા તૈયાર થયા. કોઈ જવાબદાર હોય તો કયો. તમે ટેક્સ લઈ જાઓ છો થપ્પા ભરી ભરીને, અને માટીની કપચીની બદલે માટી નાખીને વયા જાય. કોઈ એન્જિનિયર જોતો નથી. મામા લોકોથી કામ કરાવીને છૂટા આપી દો છો.
વોર્ડ નંબર 13માં જયરત્ન ચાર રસ્તા પર એક મોટો 10થી 12 ફૂટ જેટલો ભૂવો પડી ગયો છે. મોટી ગાડી, ફોર વ્હીલની ગાડી અંદર જતી રહી છે. કદાચ પાણી બાણી ભરેલું હોય, વરસાદ ચાલુ હોત તો કેટલામાં નુકસાન થાત. કોઈ બાળક પડી જાત, કોઈ પણ વ્યક્તિ અમારા વિસ્તારનો અંદર પડી જાત તો કેટલું તકલીફ થઈ જાત. એટલે કમિશનરશ્રીને અમારી એટલી જ માગણી છે કે જે વખત વરસાદી ગટર હોય કે પાણીની લાઇનની કેબલ નાખવાની જે કામગીરી કરી છે, એ કામગીરી કર્યા પછી જે યોગ્ય રીતે પુરાણ કરવાનું હોય, એને ગ્રાઉટિંગ કરવાની હોય, પણ એ કામગીરી ન કરવાના લીધે એને ખરેખર એમાં વધારે ખર્ચો થાય એટલે એ ભ્રષ્ટાચાર કરવાનો હોય એટલે એ કામગીરી ન કરી, એના લીધે પરિસ્થિતિ એવી છે કે 12-12 ફૂટ જેટલો મોટો ભૂવો પડી જાય ને જે પણ ઇજારદાર હશે, કમિશનર સાહેબને અમારું એટલું જ કહેવું છે કે જે પણ ઇજારદાર હશે એને વહેલી તકે બ્લેકલિસ્ટ કરો, એની તપાસ કરો અને ફરી અમારા વિસ્તારમાં કોઈ પણ જગ્યા આવી રીતે હલકી કક્ષાની ગુણવત્તાવાળું કામ ના કરે એનું ખાસ ધ્યાન રાખો એવી અમારી માગણી છે.